નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ ગામમાં આવેલ ભાવેશ એગ્રો સેન્ટર દ્વારા ખેડૂતો તથા ગ્રાહકો સાથે ખુલ્લેઆમ ઉઘાડી લૂંટ ચલાવવામાં આવતી હોવાનો મામલો સામે આવ્યો છે. દુકાનદાર દ્વારા યુરિયા ખાતર પ્રિન્ટ કિંમત રૂપિયા 266.50 લખેલ છે અને ગ્રાહક પાસેથી 350થી 370 રૂપિયા વસૂલ કરવામાં આવ્યા હતા. આ દુકાનદાર એક થેલી દીઠ 80 રૂપિયા, 100 રૂપિયા ઉઘાડી લૂંટ ચલાવી જંતુનાશક દવાઓ, આયુર્વેદિક બિયારણ, રાસાયણિક ખાતરો તથા ખેતી ઉપયોગી અન્ય સામાન ખેડૂતોને કાયદા મુજબની કિંમત બદલે ઊંચા ભાવેથી વેચવામાં આવતા હોવાની માહિતી મળી. આ મામલે સ્થાનિક ખેડૂતોમાં ભારે નારાજગી ફેલાઈ છે. ખેડૂતોનું કહેવું છે કે સરકાર ખેડૂતોને સહાયરૂપ બનવા માટે વિવિધ યોજનાઓ અમલમાં મૂકે છે, પરંતુ આવા વેપારીઓ ગેરકાયદેસર રીતે મોંઘા ભાવ વસૂલી ખેડૂતોની આર્થિક કમર તોડી રહ્યા છે. સંબંધિત અધિકારીઓની મિલીભગતથી ગરીબ ખેડૂતો ભોગ બની રહ્યા છે. યોગ્ય તપાસ કરી તાત્કાલિક કાર્યવાહી કરી ખેડૂતોને ન્યાય મળે અને આવા ગેરવહીવટ કરનાર વેપારીઓ પર કડકમાં કડક પગલાં લેવાય તેવું ખેડૂતો તથા ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે. રિપોર્ટર વિપુલ કુમાર બારિયા.
શું ભાવ લાવ્યો? હે?
700, 700, 800.
કેટલા? બે થેલીઓના કેટલા લીધા? હે?
700.
કયા ગામનો?
જામનગર.
જામંદરા. કઈ દુકાનેથી લાવ્યા?
તે આગળ.
કઈ આગળ વાળે?
એ નોમની મેં ખબર મને.
એવું? એટલે પાછળ ગોડાઉન નથી લાવ્યા? એવું હે ને? કેટલા એક થેલીના અંદાજિત કેટલા લીધા?
વધારે મેં.
350. હે? 350 લીધા ને. કયા ગામના તમે?
જામનગર.
તો 270 280 તો મળે જ છે ને.
ખબર નહીં આવે, મેં ખાતર મિલવાનો ટાઈમ થયેલો છે એટલે.
એવું હે ને? બે થેલીના 700 રૂપિયા લીધા હે ને?
મને કઈ દબાવો ને.
હા, એટલે ચોકડી પર ખરો ને.
કઈ ચોકડી પર?
હા, ચોકડી નહીં ને, આ મેં લે લે.
એટલે શું નામ દુકાનનું?
નામ તો નહીં ખબર. અહીંયા જવાનું, અહીંયા ચોકડી પર જ જવાનું.
ઓ, કયું ખાતર છે આ?
જેણું છે, જેણું.
હે? જેણું છે? યુરિયા છે? યુરિયા 370 રૂપિયા. આ બાજુ કઈ ગયેલા લેવા?
અહીંયા આગળ છે ને ગોડાઉન.
ગોડાઉન છે. ગોડાઉન છે?
હા, અહીંયા જો ને સાહેબ.
એવું. તમે કયા ગામના? મચ્છેલા. તો કેટલા 100 રૂપિયા વધારે નહીં યાર, 270 રૂપિયાનું મળે ને? હે?
હવે ખબર નહીં પડતા, 370 રૂપિયા લીધા.
પણ તમને વધારે લીધા કેવાય ને યાર પૈસા તો. હે?
વધારે.
હું જવું છે તઈ? તઈ જવું એ ભાઈ.
કાકા, શું ભાવ લાવ્યા?
470.
હે, 370.
370.
કયા ગામના છો? કઈ દુકાનેથી લાવ્યા? શું નામ દુકાનનું?
હા, ટેકરાવાળા ત્યાંથી લાવ્યા.
ટેકરા વાળા તેથી, વાણિયાન તઈથી. હું દુકાનનું નામ ખબર છે? કઈ બાજુ લેવા ગયેલા?
ત્યાં પાછળ ગોડાઉન.
ગોડાઉન છે. કેટલી બોરીઓ પડેલી છે અંદાજિત?
એ તો હવે
પણ પડેલી છે ખરી બોરીઓ? Okay okay. તમે કયા ગામના? મછેલાઈ. શું ભાવ લાવ્યા તમે? Okay okay. આવું છે નહીં તો આવું હોય ધંડો. હે, આ બે બોરીઓ ભાઈ લઈને જાય છે પીપલોદ ગામમાંથી. બચારાને 100 100 રૂપિયા વધારે લે છે. 200 ને 266 રૂપિયા કિંમત છે, પણ બસ 370 70 લીધા છે. ઓકે, જાઓ તો વાંધો નહીં, જાઓ.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.